આજરોજ સ્પર્શ સોશ્યલ ફાઉન્ડેશન, જે કે પેપર લિમિટેડ ઉકાઈના માધ્યમથી સખી મંડળની બહેનો માટે આજીવિકા હેતુ એક વ્યવસાયલક્ષી તાલીમનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, જેમાં વિવિધ પ્રકારના વ્યવસાય માટે સુચારુ ઢબે તાલીમ અને માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. ઉકાઈ સ્થિત આર્ટિસન રિસર્ચ સેન્ટર, જે કે પેપર લિમિટેડ, ગુણસદા, ઉકાઈ, સોનગઢ. આ કાર્યક્રમમાં આજુબાજુથી ચૌદ ગામોના સિત્તેર જેટલા લોકોએ હાજરી આપી માર્ગદર્શન મેળવ્યું હતું, જેમાં ફાસ્ટફૂડના વ્યવસાય માટે આદિવાસી એકતા વાગદા સોનગઢ અને આરો સખી મંડળ મીરકોટ ઉચ્છલની બહેનોને લારીઓનું વિતરણ કરવામાં આવ્યું. ઉપરાંત શાકભાજીના વ્યવસાય માટે અન્ય ભાઈ બહેનોને પણ માર્કેટિંગ હેતુ વિના મૂલ્યે છત્રીનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ સમગ્ર કાર્યક્રમ દરમિયાન મુખ્ય અતિથિ તરીકે શ્રી કપિલ કૌલ સાહેબ, સીઈઓ, સ્પર્શ સોશિયલ ફાઉન્ડેશન, દિલ્હી, શ્રી મનીષ સાહુ સાહેબ, એવીપી, સ્પર્શ સોશિયલ ફાઉન્ડેશન, શ્રી મધુકર વર્મા સાહેબ, હેડ, સ્પર્શ સોશિયલ ફાઉન્ડેશન, સોનગઢ તથા જીતેન્દ્ર પાલ સાહેબ, સ્પર્શ સોશિયલ ફાઉન્ડેશન, સોનગઢ વગેરે મહાનુભાવ ઉપસ્થિત રહ્યા અને યોગ્ય રીતે માર્ગદર્શન પૂરું પાડ્યું હતું. આ કાર્યક્રમ સફળ બનાવવા માટે શ્રી રાકેશભાઈ વસાવા, રમેશભાઈ વસાવા, રસિકભાઈ ગામિત, અંકુલાબેન ગામિત, પ્રિયંકાબેન ગામિત અને નરોત્તમભાઈ ગામિત વગેરે આ કાર્યક્રમ સફળ બનાવવા માટે મહેનત કરી હતી. એવા પ્રકાશ વસાવા, ગુજરાત અપડેટ ન્યૂઝ, નર્મદા.